નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ અવકની વધુ એક બેદરકારી સામે આવી વીજ કરંટ લાગતા વીજ કર્મચારીનું થયું મોત. વઢવાણા ગામે થાંભલા ઉપર સમારકામ કરવા ચઢેલા કર્મી થયું મોત. ચાલુ વરસાદમાં વીજ કર્મી લાઈનનું કરી રહ્યો હતો સમારકામ. ચાલુ સમારકામમાં વીજ પુરવઠો કોને ચાલુ કર્યો એ મોટો સવાલ. પોલીસે ઘટના સ્થળે પહોંચી શરૂ કરી તપાસ. મૃતક નરેન્દ્ર બારિયા ડભોઈ શહેર મહેશ્વરી સોસાયટીના રહેવાસી હતા. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઇ MGVCL લાઇનમેન કર્મચારી તરીકે ફરજ બજાવતા નરેન્દ્રભાઈ બારિયા રહેવાસી ડભોઈ મહેશ્વરી સોસાયટી નાઓ આજરોજ વઢવાણા ગામે વીજ લાઇન બંધ કરી વીજ થાંભલા ઉપર ચઢી લાઇન ચાલુ કરવાની સમારકામ કામગીરી કરતા હતા. દરમિયાન એકાએક વીજ લાઇન ચાલુ થતા તેઓને વીજ કરંટ લાગતા ચાલુ વરસાદમાં નીચે પટકાઈ જતા તેઓને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબીએ તેઓને મૃત જાહેર કર્યા હતા. કર્મચારીના મોતના બનાવના પગલે સમગ્ર એમજીવીસીએલ કંપનીમાં માતમ છવાઈ ગયો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા.